જીવન એક ખોજ છે. ઘણા કહે છે કે જીવન એક સંઘર્ષ છે. અમુક લોકો કહે છે કે જીવન એક મોજ છે. ઘણા કહે છે કે જીવન સમજાતું નથી. કોકને સવાલ છે કે જીવન એક સજા છે. ઘણા કહે છે કે જીવન એક પરમાત્માની કૃપા છે. બસ આપણે ભગવાનનું કાર્ય કરવા માટે આવ્યા છીએ. ઘણા કહે છે આત્માને જાણવો એ આપણું લક્ષ્ય છે. ઘણા કહે છે કે સ્વની ખોજ કરવી એ આપણું લક્ષ્ય છે. તો ખરેખર શું હશે? આવા ઘણા બધા સવાલો આપણા જીવનમાં ચાલે છે અને આપણે જીવી રાખીએ છીએ. શું જીવન ખોજનો વિષય છે કે કર્મોનો હિસાબ કિતાબ કરવાનો છે, યા આપણે કોઈ સત્કર્મ કરવા આવ્યા છીએ? તો શું આપણે કોઈ સજા પામેલા છીએ કે આપણે કોઈ ગિફ્ટ મળી છે? છે શું આ? શું સંબંધોને સાચવવા એ જ આપણું જીવન છે કે ફક્ત પૈસા કમાવવા એ આપણું જીવન છે, યા તો લોકોની સેવા કરવી એ જીવન છે? તો જીવન છે શું? તમને આવા ઘણા બધા સવાલો થતા હશે અને ઘણા બધા થાય છે, અને ઘણા બધા લોકો આ સવાલોના જવાબ મેળવવા માટે ગતિશીલ છે અને પ્રયત્નશીલ પણ છે. અમુક એમાં સફળ થાય છે અને અમુક બસ ભટકી જાય છે. બધા ધર્મો, બધા આધ્યાત્મિક નેતાઓ યા સદગુરુઓ બસ આપણે કાંક ને કાંક કીધા રાખે છે અને આપણે એની બિલીફો બનાવી અને જીવન જીવી રાખીએ છીએ, એક ઢસડી રાખીએ છીએ. તો શું જીવન એક ઢસરડો છે કે શું છે? ખરેખર વાસ્તવિક જીવનની સચ્ચાઈ શું છે? જો તમને આ જાણવી હોય તો બધા જ સવાલોના જવાબ તમને મળશે અને એ છે વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામના દિવ્ય જીવન સેમિનારમાં, જે દર મહિને થઈ રહ્યો છે. અને આ વખતે પણ તારીખ દસ, અગિયાર, બાર, તેર માર્ચ બે હજાર પચીસના રોજ બંધાળા ખાતે આ સેમિનાર થવા જઈ રહ્યો છે, જે આ તમામ ઉપરોક્ત સવાલોના જવાબ તમને મળશે. અને સાથે સાથે નેગેટિવ ચીજો ઉપર કેમ કાબુ મેળવવું, નેગેટિવ ભાવો ઉપર કેમ કાબુ મેળવવો, પોઝિટિવિટી કેમ વધારવી, સુખી અને સમૃદ્ધ કેમ બનવું અને એક સફળ જિંદગી કેમ જીવવી અને જીવનની એક દિવ્ય મોજને કેમ શરૂ કરવી, એના માટે દિવ્ય જીવન એક શરૂઆત આજે જ નોંધણી કરાવો. ધન્યવાદ.